આપણે નીકળી ગયા છે ગાડી શીખવા માટે. અને ગાઈસ, આજે તો સીટ બેલ્ટ બી લગાવી દીધો છે મેં. સીટ બેલ્ટ એ આપની સેફટી કહેવાય. કાલે મારા પપ્પાએ મને બહુ બધું સમજાવ્યું એટલે સમજી ગઈ કે સીટ બેલ્ટ લગાવવો પડે.
એટલે હું સમજી નહીં તો ના સમજે. 177 કિલોમીટર ફરી, હજુ 166 કિલોમીટર ફરશે. 14ની એવરેજ આપે અત્યારે આપણે 130.
પણ આપણે જઈએ છે કેટલા ધીમા ધીમા, નહીં? હું તમને કાં ફૂલ સ્પીડમાં જવા દઉં છું. આજે ગાઈસ છે ને અમુક વસ્તુ છે ને ડબલ ડબલ બી બોલાશે. અને મેં તો સીટ બેલ્ટ પહેરેલો છે તો બી કેમ આવો અવાજ આવે છે?
મારો બંધ
અચ્છા, તમે નહીં પહેર્યો?
ભૂલી ગયો.
શું યાર, દેખો ગાઈસ, હવે અંકિત સીટ બેલ્ટ પહેરવાનું ભૂલી ગયા. શું કહેવું મારે?
થાય લાયો નવ નવ હોત આંધીનું રહે છે.
હા, એવું. ગાઈસ, અમે ખુડદ માતાજીના મંદિરે દર્શન કરી લીધા છે, પણ આજે મંદિર તો બંધ હતું, બહારથી દર્શન કરી લીધા. અને આ જો ગાઈસ, પાછળથી આવે છે.
બધી જગ્યાએ ધ્યાન ના રહે ગાડી બંધ કરવાનું બધું આવું કરાય યાર.
ગાઈસ, અંકિત છે ને મતલબી માણસ છે.
Thank you. પણ શેના માટે મતલબ એવો ચોક પાડ
પેલા ગાડી નહોતી લીધું ને તો હારું હારું બોલીને પૈસા લઈ લીધા અને હવે મને હેરાન કરે છે.
શું હેરાન કર્યું એવું ના કહે. આટલું સારું તો કોઈ
હેલો ગાઈસ, કેમ છો? I hope બધા મજામાં જ હશે. અમે પણ એકદમ મજામાં જ છે. તો દોસ્તો, આજે પણ સન્ડે છે તો આપણે નીકળી ગયા છે ગાડી શીખવા માટે. અને ગાઈસ, આજે તો સીટ બેલ્ટ બી લગાવી દીધો છે મેં એ. તો ગાઈસ, ક્યાં જઈશું એ તમને બતાવીશું અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
સેફટી રાખતે હે.
આ રહ્યા અંકિત, ચલાવે છે ગાડી.
अरे अरे वाह, लेकिन ऐसा कैसे हो सकता है?
સો ગાઈસ, આપને જઈ રહ્યા છે, આ કયો રોડ કહેવાય? વલાના રોડ?
ના, આ તો ફૂલવાડી વાળો રસ્તો,
કયો? ફૂલવાડી વાળો રસ્તો છે ગાઈસ.
કોકતાવાળો રસ્તો આવી જશે આપણે.
કોકતાવાળો રસ્તો છે ગાઈસ. અમે જઈએ છીએ કોકતા, બરાબર બોલી ને? સો ગાઈસ, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને ગાઈસ, અમે તમને કીધું એમ આજે સીટ બેલ્ટ લગાવી દીધો છે. અને ગાઈસ, સીટ બેલ્ટ એ આપની સેફટી કહેવાય. કાલે મારા પપ્પાએ મને બહુ બધું સમજાવ્યું
એટલે હું સમજી નહીં તો ના સમજે કે
એટલે સમજી ગઈ કે સીટ બેલ્ટ લગાવવો પડે.
बात तो सही है।
તો અંકિત, તમે શું કીધું તું પપ્પાને? કે ના ના, કમરનો બેલ્ટ બી છે અને સીટ બેલ્ટ બી હતો.
હું તો બાંધું, હું તો આ કમરનો બેલ્ટ બી મારો.
તો અંકિતે પપ્પાને એવું કીધું કે મેં પેન્ટનો બેલ્ટ તો મારેલો છે, એ ના ચાલે.
शाबाश बेटा, बहुत बढ़िया।
જાતે શીખીએ તો આવડે ને, પણ બચારા બધાને ટાઈમ
સો ગાઈસ, અંકિતનું ફ્રેન્ડ સર્કલ બહુ સારું છે, પણ બધા નોકરીવાળા છે ને, એટલે એમને સન્ડેના દિવસે રજા મળે. હવે સન્ડેના દિવસે એમનું ઘરનું કેટલું કામ હોય છે. બાકી અંકિતનું બધું ફ્રેન્ડ સર્કલ સારું છે, સપોર્ટિવ છે.
સપોર્ટિવ બધા, ગમે ત્યારે કામ આવી જાય.
એક ફોન કરે ને તો આવી જાય છે ગાઈસ. તો thank you કહી દો તમારા ભાઈબંધોને.
Thank you બધા ભાઈબંધોને.
बात तो सही है।
સો ગાઈસ, અમે જઈએ છીએ ધીમે ધીમે. મેં અંકિતને ના પાડું છું, બહુ ફૂલમાં નથી જવા દેવાનું, પણ અંકિત થોડી થોડી અમુક ટાઈમે વધારી લે છે સ્પીડ અને અમુક ટાઈમે ઓછી કરી દે છે. મેં બોલું છું એટલે.
બીકને મારે.
તમને મારી બીક લાગે?
रुको जरा, सबर करो।
બહેરાથી બી આવવું પડે.
क्या बोला तूने?
બહેરાથી બી આવવું પડે.
બરાબર. ગાઈસ, આજે રજા છે, સન્ડે છે એટલે જવાય છે, બાકી તો ઠીક ઠાક. ગાઈસ, આ ઓલો રસ્તો નહીં, પોપટ ચોકડીથી આમ નીકળીએ છે એ.
कौन है ये लोग? कहां से आते हैं ये?
ધીમે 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 ધીમે. બમ ભર્યા છે.
ના, હવે પેલું તું જોવા કહેતી હતી, અહીં સાઈડમાં કઈ જોઈ લઈએ ને આપણે.
એટલે રસ્તામાં.
હા, એકદમ સાઈડમાં જોઈ લે આપણે ગાડી. એ છે આની પાછળ બેસી.
સો ગાઈસ, અમે ઊભી રાખી છે ગાડી. અમે બહુ ગાડી નથી ચલાવી ગાઈસ, થોડીક જ ગાડી ચલાવી છે.
આપણી ગાડી 277 કિલોમીટર ફરી. હજુ 166 કિલોમીટર ફરશે. 14ની એવરેજ આપે અત્યારે આપણી વન ટ્રીપ.
પણ આપણે જઈએ છે કેટલા ધીમા ધીમા, નહીં? હું તમને કાં ફૂલ સ્પીડમાં જવા દઉં છું.
સેકન્ડ ટ્રીપમાં એટલી જ આપે. અત્યારે આપણી ગાડી હવે કેટલા કિલોમીટર ફરે એટલી રહી ખબર? 166 કિલોમીટર.
166 કિલોમીટર ને?
મિરર બંધ કરી દેવા કે ખુલ્લા જ રાખવા?
ના, મારે તો આટલું જોઈએ.
જવા દેવી ગાડી હવે કે કંઈ જોવાનું બરાબર?
જવા દો. કોઈ દરવાજાના વિન્ડો નહીં ખુલ્લા ને એટલું જોઈ લો.
ના, પાછળના તો બંધ બંધ.
દરવાજા બંધ છે ને?
હમ
ઓકે, ડન. ચેક કરી લીધું?
હમ
સો ગાઈસ, અમે આવું ચેક કરીએ.
ચાલ, કરવું પડે ચેક આપણા માટે બધું નવું હોય.
કોપીરાઇટ આવશે.
બંધ કરી દીધું, બરાબર.
ક્યાં સુધી જઈશું? ખુડદ.
ખૂડ હતું કે અહીંયા ત્યાં સુધી જઈશું હોય કોઈ ત્યાં સુધી જઈએ.
ખુડદ સુધી મોટો રસ્તો આવે.
પછી નાનો નહીં આવતો.
પછી નાનો થઈ જાય છે. શું કરો છો? સો ગાઈસ, આપણે નીકળ્યા છીએ જવા માટે. આજે ગાઈસ છે ને અમુક વસ્તુ છે ને ડબલ ડબલ બી બોલાશે અને મેં તો સીટ બેલ્ટ પહેરેલો છે તો બી કેમ આવો અવાજ આવે છે?
મારો બંધ
અચ્છા, તમે નહીં પહેર્યો?
નહીં
શું યાર, દેખો ગાઈસ, હવે અંકિત સીટ બેલ્ટ પહેરવાનું ભૂલી ગયા. શું કહેવું મારે?
થાય ના એવું.
હા, એવું.
નવું નવું હોય તો સુધી એવું રહે છે. આપણી જેવી જ ગાડી જાય.
બોલીએ.
અંકિત સીટ બેલ્ટ પહેરે છે ગાઈસ. આપણે રસ્તામાં ઊભી કરી દીધી શું?
સાઈડમાં.
સાઈડમાં છે.
એટલું તો મને આવડી ગયું.
આટલી બધી સાઈડમાં છે ગાઈસ.
સો ગાઈસ, આ પટ્ટો પહેરવો બી બહુ મજા નહીં આવતી, અનકમ્ફર્ટેબલ લાગતા હે, પણ મજબૂરીમાં પહેરવો પડે હે.
ના ના, સારું. મને તો બાંધી દીધી હોય ને એવું લાગે અહીંયાથી ને અહીંયાથી. ધીમે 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 ગાઈસ. મારી લિંક તૂટી ગઈ ગાઈસ. મેં કંઈક તો બોલતી હતી, શું બોલતી હતી ને હવે યાદ કરવું પડશે મારે. અને આજે એકની એક વસ્તુ ડબલ ડબલ બોલાશે એમ, કારણ કે અંદરથી થોડી ઘણી બીક લાગે, થોડું સુકૂન મળે અને થોડી શાંતિ લાગે એટલા માટે.
વાહ દીદી, વાહ દીદી.
नहीं नहीं।
દીદી, વાહ દીદી.
ધીમે. આવા વળાંક વળાંક વાળા ગાઈસ રસ્તા હોય ને અમુક, એટલે હજુ ફર્સ્ટ ટાઈમ નીકળ્યા હોય એટલે મેનેજમેન્ટ થોડું રાખવું પડે. અને ગાઈસ, જે રીતે મેં સોસાયટીમાંથી સલાહ આપીને ગાડી નીકાળાવતી હતી ને, એ જોઈને મને અમારે સામે એક બેન રહે છે ને, તેમને શું કીધું છે ખબર?
रुको जरा, सबर करो.
કે પારુલબેન, અંકિતભાઈ કરતાં પહેલાં તમને ગાડી આવડી જશે. બોલો, એવું કીધું હતું ને?
અંકિતભાઈ પહેલાં તમે પાકી શીખી જશે.
હવે ગાઈસ, કારણ કે મને કેમ ખબર પડે? કારણ કે મેં વિડીયોઝ બહુ જોઈ લીધા છે થિયરિકલ, આવી રીતના આવી રીતના, પ્રેક્ટિકલ નથી ખબર. બટ મેં અંકિતને એવી સલાહ આપું કે આવી રીતના ગાડી ચલાવવાની, આવી રીતના ચલાવવાની, આવી રીતના ટાયર લેવાનું, એવી રીતના બધી માહિતી આપતી હતી ગાઈસ મેં.
क्या कर रहा है यार तू? मतलब मजाक है क्या?
સો ગાઈસ, શું કહો છો તમે?
અંકિતને બી સારું લાગતું.
હા, અને મારું ગાઈડન્સ એમને સારું લાગતું હતું ગાઈસ. તો ગાઈસ, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. બાય.
ચપ્પલ ગુડું પાત્રીમાં જાય. હમણાં આવું થતું હતું ને એ ગાડીને વાગે તાર રસ્તામાં પેલું આવે ને વચ્ચે વચ્ચે, એના કારણે થાય.
ગાઈસ, મારી વાત સાંભળો. અંકિત થોડીક સ્પીડમાં ગાડી જવા દે ને, કાલથી ગાડીની ચાવી નહીં આપું. અંકિતને કહું કાલથી ગાડીની ચાવી નહીં મળે, એટલે અંકિત પાછા 30-35 પર આવી જાય.
क्या?
પછી અમુક ટાઈમે છે ને બહુ સ્પીડમાં ગાડી જતી હોય ને, મતલબ બહુ એટલે 50ની બાજુમાં બી જતી રહે, પણ ગાઈસ, મને અંકિત શું કે ખબર? 30ની અંદર જાય છે ગાડી.
शाबाश बेटा, बहुत बढ़िया.
જો પણ જોઈ લેજો.
ના ના, અત્યારે તો ધીમે જ છે, કારણ કે અહીંયા રસ્તો એવો હતો ને એટલે ધીમે જ છે ગાડી. સો ગાઈસ, હવે જઈએ છે આગળ હજી. મને એવું લાગ્યું કે અંકિત પહેલાં બી બહુ સ્પીડમાં થોડી ગાડી જવા દે છે મારી લિમિટેશનની બહાર, તો કાલથી અંકિતને ગાડીની ચાવી મળવાની બંધ થઈ જશે.
बात तो सही है।
અને એ વાત અંકિતને મારી માનવી પડશે ને?
ખબર. માનવી જ પડે ને.
માનવી પડે.
ખબર છે કે આ મારી સ્કૂલ ડ્રાઇવિંગ ટીચર છે.
હા, સ્કૂલ ડ્રાઇવિંગ ટીચર છે.
પ્રેક્ટિકલી તો નહીં ગાઈડન્સ આપતી, હું થિયરિકલ જ સમજાવું છું ગાઈસ. તે બી સોશિયલ મીડિયાનો આભાર કે હું વિડીયો જોઈ જોઈને સમજાવી શકું છું.
कौन है ये लोग? कहां से आते हैं ये?
અડધા તો લઈને નીકળવું તો પડે ને.
મંદિર એવું કીધું તો તમે જોયા વગર પગે લાગી દીધું. ગાઈસ, આવું બી મારું શું કહેવાય, પચકા હો જાતા હે, પચકા.
મતલબ?
પોપટ થઈ ગયું ગાઈસ. આપણી ગુજરાતી દેશી ભાષામાં મારું પોપટ થઈ ગયું ગાઈસ. ગાઈસ, તમને એવું લાગતું હશે ને કે દર ઘડીએ તમારા અંકિતભાઈ બહુ બોલ બોલ કરે છે અને હું ઓછી બોલું છું, પણ આ વખતે છે ને એમનું પૂરેપૂરું ધ્યાન ગાડી ચલાવવામાં છે, એટલા માટે એ નહીં બોલી શકતા. અને આવી રીતના તમે ગાડી ચલાવો છો એ વિડીયો નહીં લેતી મેં, નહીં? ખુડદ આવી ગયું એ જતું રહ્યું? અચ્છા, મને ભૂલી જવાય છે. સો ગાઈસ, આપને રસ્તામાં અહીંયા મંદિર દેખાય છે માતાજીનું, ધીમે રાખજો. સો ગાઈસ, અમે રસ્તામાં આવતા હતા ને ત્યાં અહીંયા માતાજીનું મંદિર છે, દશામાનું મંદિર.
બસ અહીંયા જ રાખી ને.
જા દો આગળ થોડીક.
હવે કાઢતા નહીં.
બસ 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 બસ. સો ગાઈસ, હવે આપણે મંદિરે દર્શન કરી લઈએ. સો ગાઈસ, અમે ખુડદ માતાજીના મંદિરે દર્શન કરી લીધા છે, પણ આજે મંદિર તો બંધ હતું, બહારથી દર્શન કરી લીધા. અને આ જો ગાઈસ, પાછળથી આવે છે. અને એક વખત ગાઈસ, હું ગાડીમાંથી ઉતરી જાઉં ને એટલે આ માણસના હાથમાં આવી જાય છે કંટ્રોલ બધો, એટલે લોચા પડ જાતા હે ગાઈસ. પાણી પીવું છે?
You give me water drinking?
Yeah, of course.
તો તું આવું ના કરે યાર, કે બધી જગ્યાએ ધ્યાન ના રહે ગાડી બંધ કરવાનું બધું. આવું કરાય યાર?
ગાઈસ, અંકિત છે ને મતલબી માણસ છે.
क्या बोला तूने?
Thank you. પણ શેના માટે મતલબ એવો ચોક પાડ?
रुको जरा, सबर करो।
પેલા ગાડી નહોતી લીધું ને તો હારું હારું બોલીને પૈસા લઈ લીધા.
<laughs>
અને મને હેરાન કરે છે.
શું હેરાન કર્યું એવું ના કે આટલું સારું તો કોઈ નહીં રાખતું હોય.
क्या बात है सर, क्या बात है सर।
ગાઈસ, મસ્તી કરું છું. સો ગાઈસ, અંકિતે મારું વિડીયો બરાબર નથી બનાવ્યું એટલે હું એમનું વિડીયો શૂટ નથી કરવાની.
सब क्या देखना पड़ रहा है।
સો ગાઈસ, હવે આપણે જઈએ છીએ આગળ. શું શોધું છું? તમારી બાજુનું મિરર ખોલો.
બરોબર છે.
બરાબર છે. જો, કેમ પાછી પડી ગાડી?
ગાડી હતી એટલે મેં
અચ્છા.
જો આ શીખી ગયો ને હું, એ મહત્વની વસ્તુ હોય.
અચ્છા.
ચમ કહી દેતો કારણ કે જ્યારે લાઇસન્સ કઢાવવાનું થાય ને ત્યારે ટાર ઉપર લાવીને ઊભી રખાવડાવવાની, પાછી ગાડી ના જવી જોઈએ.
હા, એવું સીટ બેલ્ટ તમે બાંધેલો છે, મેં બાંધેલો છે આ વખતે, તોય કેમ ટેલ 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 એવું થાય છે?
ખબર નહીં.
લગભગ મને એવું લાગે ગાડી ચાલુ થાય ને એટલે આવો અવાજ જ આવતો લાગે. આ પાછળવાળાના સીટ બેલ્ટનું હશે.
પાછળના સીટ બેલ્ટનું તો હા આપણે તો થઈ
क्या कर रहा है यार तू? मतलब मजाक है क्या?
આપણે બે સીટ બેલ્ટ બાંધેલો છે.
એમના આઈડિયા હોય.
સો ગાઈસ, આપણે કેટલા કિલોમીટર આવી ગયા છે?
ઘણું બધું, 15 કિલોમીટર.
15 કિલોમીટરથી ઉપર ગાઈસ, 20 કિલોમીટર આવી ગયા છે. અને ગાઈસ, આજે કેવું થયું છે ખબર? આ ગાડી કેમ ચલાવવા મળે છે? અમે જવાના હતા અમદાવાદ, પછી અમને ખબર પડી કે સન્ડેની તો અમને રજા મળી છે.
વાહ દીદી, વાહ દીદી, દીદી વાહ દીદી, દીદી.
ऐसे मत किया करो आप। नहीं नहीं, मतलब what is this?
પાછા અમે રિટર્ન થયા અને પછી પાછા આ બાજુ આવ્યા. ગાઈસ, અમે બંને ભૂલી ગયા હતા. અમે અમારા કામથી બંને જણ જવાના હતા અમદાવાદ. પછી ખબર પડી કે આજે તો સન્ડે છે, ઓફિસ બંધ છે.
તો ઓફિસ બંધ હશે.
પછી પાછા રિટર્ન થયા અને આ ગાડી લઈને નીકળ્યા ગાઈસ. અને ગાઈસ, મને અંકિત શું કહે છે કે શું કહેતા હતા?
Six sense.
Six sense બહુ સારી છે તારી એવું કહે છે.
આ જોયા વગર ખબર પડી જાય કે આટલી સ્પીડ જ છે.
હા, કે ગાડી આટલી સ્પીડમાં જવા દે છે એવું મને ખ્યાલ આવી જાય છે એમ. એના માટે તમારો દિલથી આભાર.
અને ડ્રાઇવિંગ સ્કૂલમાં જઈ તો બાજુમાં બેઠા બેઠા શીખવાડે ને એવી રીતના બી ઇન્સ્ટ્રક્શન આપે હો. ખાલી એક વસ્તુ નહીં કે એના પગે કંટ્રોલ નહીં, એ
પગે કંટ્રોલ નહીં, બાકી મોઢાથી કંટ્રોલ છે પૂરેપૂરો. અને સારી સલાહ આપું છું guys M. I am proud of you, I am proud of me.
મારી ઉપર તને પ્રાઉડ થાય છે. Thank you.
Me
હા ભાઈ, મારી ઉપર થાય, મેં માની લીધું બસ.
વળાંક વાળો રસ્તો ધીમે. સો ગાઈસ, આપણે પહોંચી ગયા છે રામપુરા, પહોંચવા આવ્યા છે ગાઈસ.
આયો કે આયો.
હાય કેમ તો? સો ગાઈસ, આ રહ્યા ડ્રાઈવર.
ઓલી લાઈટ ચાલુ કરી દેવી હતી ને. સો ગાઈસ, આપને થોડીક વાર માટે ફરવા માટે નીકળ્યા હતા. બપોરે લગભગ 1:47 જેવા ઘરેથી નીકળી ગયા છે અને અત્યારના વાગી ગયા છે લગભગ 6 કે 6:30 થઈ ગયા છે. ખબર નહીં ગાઈસ, એક્ઝેક્ટ ટાઈમ નહીં ખબર હોય એટલે એક્ઝેક્ટ નહીં કહેતી તમને. બટ હવે અમે જઈએ છીએ viramgam. થોડીક વાર માટે ફરવા માટે નીકળ્યા હતા ગાઈસ અને સાંજ પડી ગઈ છે.
બહુ બધું ફરી.
બહુ બધું ફરી લીધું. ગામડે ગયા, ગામડેથી પછી પાછા પેલા બે નાના નાના ઢીંગલાઓને લઈને પાછા ગયા ફરવા માટે અને કામથી થોડા નીકળ્યા અને ત્યાર પછી એમને ઉતારીને અને હવે જઈએ છીએ આપને viramgam. તો ગાઈસ, અમારો વીડિયો કેવો લાગ્યો? <laughs> કારણ કે ગાઈસ ખબર જ છે કે વિડીયોમાં આજે મસ્તી થઈ છે. અને ગાઈસ જુઓ તમે અંકિતને ગાડી ચલાવે છે. તો ગાઈસ મળીએ પછી, ત્યાં સુધી બધાને બાય બાય.
ખતમ, બાય બાય, ટાટા.